વોટ્સઅપના મેસેજ વાંચો ને તો એમ થાય કે દુનિયામાં કોઈ ગોળો છે જ નહીં. મૂળ વાત શું છે કે સાહેબ, જિંદગી મસ્ત છે, કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નથી, એક ઝાડ પર બે પાંદડા એક જેવા નથી, તો કોઈ કોઈના જેવું થઈ શકે નહીં. પણ હું મારી જાતને મારી જાત જોડે હરીફાઈ કરી અને હું બેસ્ટ પરફોર્મ કરી શકું એ એજ્યુકેશનનો પાયો હોવો જોઈએ, જે નથી. અને એટલે સંજય રાવલે એક સ્વપ્ન જોયું છે. આજે અહીંયા નપાસ થયેલા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા મારી આ વાત બિલકુલ પ્રસ્તુત છે આજે, કે ગુજરાતમાં એવી સ્કૂલ કોલેજોનું નિર્માણ કરવું છે કે જ્યાં 3 ટ્રાયલવાળાને સૌથી પહેલાં એડમિશન આપવામાં આવે. આવું કરવું છે. પછી 2 ટ્રાયલ, પછી 1 ટ્રાયલ, 35%, 36%, 40% એડમિશન ક્લોઝ, 90% ફોર્મ જ નહીં મળે. ભાઈ તું હોશિયાર છે, તું મારા કામનો નથી. સ્કૂલ કોલેજમાં 50 કોર્સ હોવા જોઈએ. સાહેબે કીધું કુસ્તી કુસ્તી કર ને ભાઈ, બનાય બાવડા, કોઈનો બોડીગાર્ડ થઈ જાય સલમાન ખાનનો, 5 લાખ પગાર મળશે. હું શું કરું? હું જોઉં સુરતમાં વરાછામાં પાનના ગલ્લે 3 બટન ખુલ્લા, આટલે પેન્ટ પહેર્યો, લો વેસ્ટ, સાલા તારે વેસ્ટ જ ક્યાં છે, ખેંચો તો ઉતરી જાય. અરે કૂતરું પાછળ પડે તો કે કરડી જાય, દોડી ના કે. હું જો ગુજરાતનો સીએમ બન્યો ને તો નિયમ નંબર 2, ધોરણ 10 ધોરણ 12 પછી no medical engineering BSc BCom, 1 વર્ષની કમ્પલસરી મિલિટરી ટ્રેનિંગ. આમાં હું શું કરું, શ્વાસ ચડે, તું ચડી જશે આખો. સાહેબ જિંદગી મસ્ત છે, નપાસ થયા, ટકાયા. અને મા બાપોને એક વાત કહું, ખલીલ જીબ્રાને બહુ સરસ કહ્યું છે, બાળકોના આપણે ટ્રસ્ટી છીએ, માલિક નથી. We are trustee of our children, we are not owner of our children. અને બાળકોને કહું છું, ભગવાન કદી જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત નથી, એટલે એણે મા બાપનું સર્જન કર્યું. એટલે મા બાપ જ આપણા ભગવાન. મા બાપને પગે પાડીને કાલથી કામે લાગી જાઓ, ફતે ના મળે તમારે ઘેર કચરા પોતું કરવા આવી જઈશ. આ પાવર ખબર નહીં. જીવન મસ્ત છે, સાલું કોઈ કહેતું નથી, બધું ખોટું શીખવાડ્યું છે, કન્ડિશનિંગ ખોટું, ના ભગવાન વિશે ખબર છે, ના આ બધું કેમ આમ થાય. ખાલી આખો દિવસ જો રાત ના પડે તો મજા આવે કે તો સળંગ રાત જ હોય 6 મહિના સુધી મજા આવે? આપણને રાત નથી ગમતી, દિવસ ગમે, સુખ નથી, સુખ ગમે, દુઃખ નથી ગમતું, સફળતા ગમે, નિષ્ફળતા નથી. બાપાને માલ છે. Buy one get one free છે, એક ખરીદો બીજું મફત છે સાથે, મફત. પણ આ સમજ નથી. અને એટલે એવી સ્કૂલ કોલેજો બનાવી છે કે જ્યાં નિષ્ફળ માણસ પણ પોતાની અંદરની જ, બધા કહે છે નિષ્ફળ માણસે મહેનત કરવી જોઈએ, પણ એ માણસ મહેનત કરે ક્યાં? એક આ ખેની છોકરો છે, વચ્ચે બહુ, હું જાહેરમાં કહું છું, વચ્ચે બહુ ડિપ્રેસ હતો, આટલું સરસ કામ કરવા છોકરો થોડો હતાશ થઈ ગયો. આજે તમે જુઓ, દર મહિને લોકોને મોરારી બાપુથી માંડીને દુનિયાભરના લોકોને જે પેઇન્ટિંગ બનાવીને આપે, સાહેબ સેલ્યુટ છે, સર, તાલી પાડો આ છોકરામાં, બહુ ગૌરવ છે એને. એને એનો વિષય પકડ્યો. અહીં અમદાવાદમાં કે શું નામથી એક પીઝાની કે કે કરીને છે ને, કોઈ કે કરીને પીઝાનું ચોપાટી પર છે, કેસ ચારકોલ કરીને એક ચોપાટી પર પીઝાનું બધું મળે છે, બધું સરસ રેસ્ટોરન્ટ છે, જોજો સાહેબ. એ છોકરા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા બંને. એ બંને છોકરા છોકરીએ છોડીને પીઝા વેચવાનું લારીમાં ચાલુ કર્યું કામરેજમાં. આજે મહિને 50 લાખ રૂપિયાના પીઝા વેચે છે. અને તમે કહો હું શું કરું, તું લટકી જા પંખા હાથે, પ્લગમાં બે આંગળી ઘાલ દે, પૂરું થઈ જાય વાર્તા જ. રોજ ડરા હું મરી જઈશ, તું લટકાડ કુવા મૂંધો જ લટકાડો અને નાખો અંદર. જીવન મસ્ત છે સાહેબ. ભગવાનને તમને ખબર છે આપણે માણસ કેમ બન્યા છે? 84 લાખ યોનીમાં જખ મારીને આવ્યા છે, એમને એમ નથી આવ્યા. We are here for a reason. અને એમાંય હાથ પગ આંગળીઓ બધું સલામત હોય ને તો સમજવાનું લોટરી છે. હવે કે કોઈ જોઈતું નથી, ફોડી લેશું. 10 રૂપિયાની ચૂંદડી લઈને જાય અને આઈ તેની માનતા માનીને આવે. તા બાપા મૂકીને ગયા છે ત્યાં આગળ. મા બાપ છોકરીઓને કેવું શીખવાડે, બેટા 5 સોમવાર કર, હારો વર મળશે. એવો ખટારા જેવો મળશે ને યાદ કરી જશે. અહીંયા કઈ બાપાનો માલ છે? આ ભણતર ચાલે છે. સૌજીબીએ પ્રેમની વાત કરી. અત્યારે સૌથી વધુ છોકરા છોકરીઓ સમાજમાં છોકરા છોકરીઓના પ્રશ્નો ઉપસ્થિત થયા છે, એના માટે પણ જવાબદાર સારી આપણી એજ્યુકેશન સિસ્ટમ છે. નવમા ધોરણમાં આવીએ, પહેલી વાર એમ થાય હું છોકરો છું, આછી આછી મૂછો આવે. દીકરીઓને એમ થાય કે હું છોકરી છું, કોઈ મને જોવે, કુછ કુછ હોતા હે. અને એ જ વખત સાલા હાથ આકલ લગાવીને એક સોગન ખવડાવે, ખબર છે? હાલા લગ્ન કરવા પાકિસ્તાન જવાનું, બધું ખોટું. આપણને એક ચીજ, અને એટલે અત્યારે હતાશા છે, ડિપ્રેશન છે. પણ મૂળ વાત સાહેબ એ કહું કે જિંદગી મસ્ત છે, કીપ સ્માઇલિંગ. ક્યારે ભગવાનને ફરિયાદ કરશો નહીં કે કેમ આમ કર્યું. એ જે કરે તે. સાહેબ વોશિંગ મશીન જોયું છે? દેશી દાખલો આપો. વોશિંગ મશીનમાં શું કરવું પડે? પહેલાં પાણી, પછી મેલા કપડાં, પછી સરફ, પછી ઢાંકણું બંધ, અને પછી ભાઈ જે ભમ ભમ ચાલુ થાય અને કેવા અવાજો આવે, ફીણ આવી જાય, અને પછી બધું પાણી સાફ, કપડાં નીચોઈ જાય બરાબર, મોહતું નાખ્યું ફાટી જાય. અને પછી બહાર કાઢો એટલે કપડું કેવું થઈ જાય. એટલે સમાજ જ્યારે તમારી આંખમાં પાણી લાવી દે ને ત્યારે સમજવાનું ચોખ્ખા થવાનો સમય આવ્યો છે, આ યાદ રાખજો. અને પછી મસ્ત સમય આવે. જ્યારે પેલા ભાઈએ પૂછ્યું ને કે કોઈ આપણી નિંદા કરે તો શું સમજવું, કોઈ આપણી નિંદા કરે તો એટલું જ સમજવું કે એની ઇજ્જતની લીલામ કરે છે ને આપણી આબરૂ વધારે છે, આટલું જ સમજવાનું. આ સમજ નથી આવતી. જિંદગી મસ્ત છે, પણ સ્કૂલ કોલેજમાંથી કશું શીખવાડ્યું નથી. પહેલા બીજા કોઈ શીખવાડે નહીં, ભાર વગરનું ભણતર 8મા સુધી ચડાવી દો, 9મા ટ્રાફિક જામ, જય પાટીદાર, જય પરશુરામ, ઇસ્લામ ખતરે મેં, તું ખતરામ છે. આ બધું ચાલે છે. મફતનું લઈશ નહીં અને હકનું છોડીશ નહીં. આ પાવર આપણામાં આવી જાય. ઈશ્વરે મને મસ્ત જન્મ આપ્યો છે, મસ્ત મા બાપ આપ્યા છે. મા બાપ મારા મા બાપ, મારા બાપુજી ઓટલા પર દરજી કામ કરતા. હું ભલે જાતે બ્રાહ્મણ, પણ એક અભણ માણસ કેવો માણસ તૈયાર કરી છે. અહીં બેઠેલી માતાઓ, તમે જુઓ સ્કૂલમાં છોકરાઓને 2.5 2.5 વર્ષના ગલુડિયા સ્કૂલ જાય, મમ્મી ત્યાં ત્યાં.
અરે 6 વર્ષનું છોકરું માની છાતી સાથે લાગેલું રહે ને, સ્કૂલ ના જાય ને, તો પથ્થરને લાત મારીને પૈસા પેદા કરે આવું તૈયાર થાય. આ આપણને ખબર નહીં. છોકરાઓને મોકલશો નહીં. અને અંગ્રેજી છે ને, અંગ્રેજી, એની ચિંતા કરશો નહીં. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. હવે તો મશીનમાં આવી ગયું, ગુજરાતીમાં બોલો ને ઇંગ્લિશમાં સંભળાય, ગુજરાતીમાં બોલો ને ચાઇનીઝમાં સંભળાય, ક્યાં શીખવાની જરૂર જ છે? પણ એક બાળકમાં આત્મવિશ્વાસ આવે, તું સિંહનું બચ્ચું છે પણ ઘેટાના ટોળામાં આવી ગયું છે. 10માની પરીક્ષાઓ, 12માની, અરે સવજીભાઈ પણ આજે પરીક્ષાઓ આપી રહ્યા છે, રતન ટાટા પણ પરીક્ષાઓ આપી રહ્યા છે. કોણ નથી આપતું? હરિશ્ચંદ્રની બી પરીક્ષા થઈ, રામની પણ થઈ, સીતાની પરીક્ષાઓ જીવનમાં રોજ છે, પણ હું એને કેવો પ્રતિભાવ આપું છું એ મારા હાથમાં છે. આ વાત આપણે સમજી જઈએ. બહુ નાની વાત કહું છું, કર્મ અને પ્રતિકર્મ. દાદા અહીં બેઠા છે, મારી ઓકાત નથી કે આવા વિષય પર બોલું, પણ આજે હું જનરલ વાત કરવા આવ્યો છું. મારે જનરલી મારા સેમિનાર હું એક જ વિષય પર બોલું છું, કે બોલવા તો આ ટીવી આના ઉપર બી 2 કલાક બોલીએ કાંઈ, પણ જે અહીંયા અસર કરે એ બોલવું મહત્વનું છે. અને એટલે હું એ વાત કરું છું કે આપણી જિંદગી બહુ સરસ છે સાહેબ. 10માની હોય, 12માની હોય, જીવનની હોય, પરીક્ષાઓ રોજ છે. કર્મ અને પ્રતિકર્મ બે શબ્દો છે સાહેબ. ગીતામાં આના વિશે બહુ સરસ સમજાવ્યું છે. આ ગીતાને જો સાહેબ આપણા અભ્યાસક્રમમાં લાવી દેવામાં આવે ને, તો ભારતમાં એક સુસાઇડ ના થાય સાહેબ. હું જાહેરમાં કહું, આટલી તાકાત છે.